કેમ છો મિત્રો? આજની આ એકદમ ક્રીમી અને ગાઢી ખીર એટલી સરસ છે ને કે તમે પૂજા માટે કે તમે ફરાળમાં કે કોઈ પાર્ટી કે મહેમાન આવ્યા હોય ને તો બનાવશો ને તો બધા ખાતા જ રહી જશે. ઠંડી કે ગરમ તમે ખાઈ શકો છો. આમાં મખાના છે, કોપરું છે અને સાબુદાણા છે, તો હેલ્ધી તો છે જ. તો મિત્રો, હું છું કલ્પના. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીં 1/4 કપ સાબુદાણાને પલાળી લીધા હતા. 3થી 4 કલાક પલાળવાના છે ને આ રીતના સોફ્ટ હોવા જોઈએ અને દાણા છૂટા છૂટા હોવા જોઈએ. ત્યારબાદ 1 કપ મેં મખાના લઈ લીધા છે અને 2થી 3 ચમચી આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લઈશું અને સાથે એલચી લીધી છે, કેસર થોડું લઈ લઈશું અને મેં અહીં લીલું કોપરું એટલે કે ફ્રેશ કોપરું લીધું છે. આટલો ટુકડો જ લેવાનો છે અને એની ઉપરની છાલ આપણે આ રીતે કાઢી નાખીશું. છાલ સાથે લેશો તો તમારે ખીરમાં થોડું કાળું કાળું દેખાશે. અને હવે આપણે એને ઝીણીથી છીણી લઈશું. નાની છીણી લેવાની છે અને સાઈડમાં મૂકી દઈશું. એક કઢાઈ લઈશું, એમાં એક નાની ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે 1 કપ મેં અહીં મખાના લીધા છે, એને આપણે એકદમ ધીમા તાપે શેકી લેવાના છે. શેકેલા મખાના ઘીના હશે તો એનો ટેસ્ટ સરસ આવશે. અને જુઓ, મખાના આપણા સરસ શેકાઈ ગયા છે, એને કાઢી લઈશું અને એ જ પેનમાં ફરીથી આપણે અડધી નાની ચમચી ઘી લઈશું અને કાજુ, બદામ અને પિસ્તાની જે કતરન છે એને આપણે ધીમા તાપે શેકી લેવાનું છે. શેકેલા જ્યારે કાજુ બદામ ખીરમાં આવશે ને તો એની ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જુઓ, કાજુ બદામ આપણા સરસ ગોલ્ડન થઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. હવે એ જ પેનમાં મેં અહીં 1 લીટર દૂધ છે અને દૂધને આપણે પેનમાં લઈ લઈશું અને એને સતત હલાવતું રહેવાનું છે જ્યાં સુધી એક ઉભરો ના આવે ત્યાં સુધી. હલાવતું એટલે રહેવાનું કે નીચે ચોંટી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, દૂધ આપણું સરસ ગરમ થઈ ગયું છે, ઉકળવાની તૈયારી છે. એમાંથી 2 ચમચી જેટલું આપણે મેં અહીં કેસરને પલાળવા માટે અલગથી કાઢી લીધું છે. કેસરને આપણે પલાળીને રાખી દઈશું અને હવે દૂધમાં ઉભરો આવ્યા પછી આપણે એમાં સાબુદાણા નાખીશું. જે પલાળીને રાખેલા છે એ નાખવાના છે અને સાથે આપણે જે મખાના શેકીને રાખ્યા છે એ પણ નાખી દેવાના છે. સાબુદાણાને જ્યારે પણ તમે પલાળો ને ત્યારે એને 2-3 પાણીથી ધોઈને પલાળવાના, એટલે એકદમ છૂટા છૂટા પલળશે. હવે જો દૂધને આપણે બરાબર ઉકાળવાનું છે, ઘાટું થાય અને સાબુદાણા સરસ કૂક થઈ જાય ત્યાં સુધી. દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે એલચીને વાટી લઈએ. જુઓ, મેં અહીં 1/4 ટીસ્પૂન જેટલી એલચીના દાણા લીધા હતા, એને પીસી લઈશું અને વચ્ચે વચ્ચે પાછા આપણે દૂધને પણ હલાવતા જવાનું છે અને સાબુદાણા શું નીચે ચોંટવા લાગશે જો ઘાટું થશે, એટલે એને સતત આપણે હલાવતા રહેવાનું છે. એલચીને વાટીને આપણે સાઈડમાં મૂકી દઈશું ને હવે દૂધને જોઈ લઈએ. જુઓ, સરસ ઘાટું થઈ ગયું છે, 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને સાબુદાણા જુઓ એકદમ સરસ ફૂલી ગયા છે અને તમે જુઓ દૂધમાં એ સરસ આમ કાચની જેવી રીતે પારદર્શક દેખાતા હોય છે. જુઓ છે ને એ રીતે તમારા સાબુદાણા એકદમ સરસ કૂક થઈ જવા જોઈએ અને સાબુદાણા કૂક થશે ને એટલે ઉપર આવી જશે.
હવે એમાં આપણે સ્વાદ મુજબ ખાંડ નાખવાની છે. તમને કેટલું મીઠું જોવે છે તમે એ પ્રમાણે નાખી શકો છો. મેં અહીં 4 ચમચી ખાંડ લીધી છે, કારણ કે કોપરાની મીઠાશ આવશે, મખાના છે એટલે બહુ મીઠાશની જરૂર નથી. અને સાથે આપણે જે કોપરું છીણીને રાખ્યું હતું એ પણ નાખી દઈશું. 1/4 કપ જેટલું કોપરું થયું છે છીણેલું, અને એને નાખીને ફરીથી આપણે મીડિયમ ફ્લેમ પર લગભગ 3થી 4 મિનિટ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી એને રાંધી લઈશું. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણી ખીર સરસ ઘાટી થવા લાગી છે. હવે કેસરનું દૂધ નાખીશું અને મિક્સ કરી લઈશું. ફરીથી 1 મિનિટ માટે આપણે એને કૂક કરી લઈશું. જુઓ, 1થી 1.5 મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો કે સરસ આપણી ઘાટી થઈ ગઈ છે. સાબુદાણા, મખાના, કોપરું, ખાંડનું પાણી બળી ગયું છે ને એકદમ સરસ થઈ ગઈ છે. આ સ્ટેજ પર આપણે એલચીનો પાવડર નાખીશું અને સાથે જે કાજુ, બદામ, પિસ્તા આપણે શેકીને રાખ્યા હતા એ પણ નાખી દઈશું ને ફરીથી આપણે અડધી મિનિટ માટે કૂક કરી લઈશું. અડધી મિનિટ થાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. જુઓ, પરફેક્ટ બની છે. આ ખીરને તમે ઠંડી ખાશો ને તો થોડી ઘાટી થઈ જશે ને ગરમ હશે તો થોડી પાતળી લાગશે, એટલે બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું. જુઓ, હમણાં એકદમ પરફેક્ટ, પાતળી બી નથી ને બહુ જાડી બી નથી એવી ખીર છે. થોડી ઠંડી થશે એટલે ઘાટી થશે ને જુઓ, તમે જોઈને જ તમને ખ્યાલ નહીં આવે કે આ સાબુદાણા, મખાના અને કોપરાની ખીર છે. એટલી સરસ બની છે. તમે એક વાડકી ખાઓ ને તો તમને આખો દિવસ ભૂખ ના લાગે. ઉપવાસમાં જો સવારે તમે આ ખીર ખાઈ લો ને તો આખો દિવસ તમને તાકાત રહે. ખીરને આપણે ઠંડી થયા બાદ સર્વ કરી લઈએ. સર્વ કરી લીધા બાદ ઉપરથી પિસ્તા અને બદામની કતરણ અને સાથે મેં થોડા સૂકા ગુલાબની પાંદડી લીધી છે, એનાથી ગાર્નિશ કરીશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ મખાના, કોપરા અને સાબુદાણાની ખીર બનીને તૈયાર છે. તો મિત્રો, નવરાત્રિ આવી રહી છે અને ઉપવાસ કરતા હોય, એકટાણા કરતા હોય એ લોકો માટે બેસ્ટ રેસીપી છે. હું તમને ચાખીને બતાવું છું. બસ ખાતા જ રહીએ, ખાતા જ રહીએ એવું ફીલ થાય છે. તો મિત્રો, ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.